હવે આપણે બેઠા બેઠાના આસનોનો અભ્યાસ કરીશું કમરની તકલીફ માટે. સૌ પ્રથમ કમર ગરદન સ્ટ્રેટ, ડાબો પગ ઢીચણથી વાળો, જમણા પગના ઢીચણ પાસે સેટ કરો. હવે ડાબો હાથ કમરની પાછળ અને જમણો હાથ જમણો હાથ તમારા ઢીચણને ક્રોસ કરી અને ડાબા પગનો પંજો પકડવાનો પ્રયત્ન કરો. જે લોકોને ના પકડાતું હોય એ લોકો થોડેક દૂર ઉપરનો પગ પકડશે તો પણ ચાલશે. એ જ રીતે એ જ પોઝિશનમાં ફેસને પાછળની તરફ લઈ જવાનો પ્રયત્ન કરો. કમર ટ્વિસ્ટ થશે, સાયટિક નર્વ ખેંચાશે, કમરની ચરબી દૂર થશે. આ પોઝિશન કમરની તકલીફ માટે અને સાઈડ બેલી ફેટ રિડક્શન માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ધીરે ધીરે પાછા ફરીશું. હાથને ધીરે ધીરે મૂળ પોઝિશનમાં લઈ જાઓ. હવે આ જ પોઝિશનના એડવાન્સ આસનમાં એ જ પગને ક્રોસ કરી જે પગ સીધો છે એની બાજુમાં લઈ જાઓ. ત્યારબાદ બંને હાથથી પગને કેચ કરી ચેસ્ટ સાથે લઈ જાઓ. હવે ડાબો પગ તમારો પાછળની તરફ, જમણા પગથી એ જ જમણા હાથથી એ જ પગને કેચ કરો. ફેસ તમારો ડાબી બાજુ રહેશે. જો આ પોઝિશન, આમાં પહેલાં કરતાં પણ વધારે કમરમાં ખેંચાણનો અભ્યાસ કરજો અને જેટલો સમય રોકાય એટલો પ્રયત્ન કરજો. જો તમારે આનાથી આગળ એડવાન્સ જવું હોય તો તમારા હાથથી કમરને સપોર્ટ આપો. તમારો હાથ કમરની પાછળ સેટ કરો, એક હાથથી ઘૂંટણ પકડો અને એ જ પોઝિશનમાં હોલ્ડ કરો. તમને ફ્રન્ટ અને બેક બંને પોઝિશન દેખાડવામાં આવી છે. આ જ પોઝિશનમાં જ્યાં સુધી હોલ્ડ થાય ત્યાં સુધી પ્રયત્ન કરી હોલ્ડ કરવાનો પ્રયત્ન કરો. ધીરે ધીરે પાછા ફરીશું. બેઠા બેઠાનું સેકન્ડ આસન, બંને પગની એડી મળેલી, બંને હાથ ઘૂંટણ ઉપર. હવે બંને હાથ તમારે જમણી બાજુ લઈ જવાના છે. બંને પગ એ જ પોઝિશનમાં રહેશે. બંને હાથ જમણી બાજુ, કમરને જમણી બાજુ લઈ જાઓ, ફેસ જમણી બાજુ રહેશે, પગ એકબીજા સાથે જોડાયેલા રહેશે. કમર જેટલી બને એટલી સ્ટ્રેટ રાખવાનો પ્રયત્ન કરજો. સેમ થિંગ ઓપોઝિટ સાઈડ જઈશું. સરસ. ફરી ઓપોઝિટ સાઈડ, ફરી ઓપોઝિટ સાઈડ. કમરની ફેટ અને સાઈડ બેલી ફેટ દૂર કરવા માટે સૌથી શ્રેષ્ઠ આસન છે. ધીરે ધીરે ક્રિયા તમને સ્ટ્રેન્થ આવે તો ફાસ્ટ પણ કરી શકશો. Relax, slowly come back. Third પોઝિશનનો અભ્યાસ કરીશું. આકર્ણ ધનુરાસનની પ્રી સ્ટેજ, જે લોકોને સાયટિકાની તકલીફ હોય એ લોકો માટે અને થાઈસની ફેટ રિડક્શન કરવા માટે બેસ્ટ. હવે ડાબા પગને ધીરે ધીરે ઉપરની તરફ કરો.
જમણા પગથી ડાબા પગને, જમણા હાથથી ડાબા પગને પકડી બંને હાથના સપોર્ટથી પગને લિફ્ટ કરો અને એ જ પગને ઓપોઝિટ, જેમ કે ડાબો પગ છે તો જમણા કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો પ્રયત્ન કરો. હવે ઘણા આ કન્ડિશનમાં ફેસને નીચેની તરફ લઈ જાય છે, પણ ફેસને નીચેની તરફ નથી લઈ જવાનો, પગને ઉપરની તરફ લઈ જવાનો છે, જેનાથી તમારી કમરની સ્ટ્રેન્થ વધશે અને સાથે સાયટિકાની તકલીફ હોય એ લોકો માટે પણ ખૂબ જ ફાયદાકારક. નેક્સ્ટ પોઝિશન છે આકર્ણ ધનુરાસન. જુઓ, તમારો પગ પકડી અને બીજા હાથથી પગનો અંગૂઠો પકડવાનો પ્રયત્ન કરવાનો છે. પણ શરૂઆતમાં જે ફર્સ્ટ સ્ટેજ બતાવી ત્યાં સુધી પહોંચી જો હોલ્ડ થાય તો પછી પૂર્ણ આકર્ણ ધનુરાસનનો અભ્યાસ કરવાનો. આ જ પોઝિશન આપણે બીજા પગથી પણ કરી શકીએ છીએ. નેક્સ્ટ પોઝિશનનો અભ્યાસ કરીશું આપણે. હા હા નેક્સ્ટ પોઝિશનનો અભ્યાસ કરીશું. ડાબા પગને ફોલ્ડ કરો, બંને હાથથી પકડી ઓપોઝિટ લેગ ઉપર સેટ કરો. હવે બંને હાથથી પગને સપોર્ટથી, જો એક હાથ તમારો ઢીચણની નીચે રહેશે, બંને હાથથી પકડ્યો, એક હાથથી પગ, એક હાથથી ઢીચણ પકડ્યો. પણ શરૂઆતની પોઝિશનમાં જો બંને હાથથી પગને પકડવાનો છે, ચેસ્ટ સુધી લઈ જવાનો છે. તે જ રીતે બંને હાથના સપોર્ટથી પગને જમીનને ટચ કરાવવાનો પ્રયત્ન કરવાનો છે અને ચેસ્ટને પોઝિશન જોઈ લો. જ્યારે ચેસ્ટને પહોંચાડો છો ત્યારે બંને હાથ પગની નીચે આવશે, જમીનને પહોંચાડો છો ત્યારે બંને હાથ પગની ઉપર આવશે. બંને જગ્યાએ હાથના પ્રેશરથી પ્રયત્ન કરવાનો છે કે પગની ફ્લેક્સિબિલિટી વધે. ભૂમાસનની પોઝિશન એચીવ કરવા માટે પણ આ આસન ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને ઘૂંટણની તકલીફ ને કમરની તકલીફ હોય એ લોકો માટે પણ આસન ખૂબ જ ફાયદાકારક છે. આ જ પોઝિશન આપણે ઓપોઝિટ લેગથી પણ કરી શકીએ છીએ. નેક્સ્ટ પોઝિશનનો અભ્યાસ કરીશું આપણે. ડાબા પગને ઘૂંટણથી વાળો, બંને હાથથી પગને કેરી કરવાનો છે, એક પગ એડી પાસે અને એક પગ ઘૂંટણ પાસે. હવે પોઝિશન જોઈ લો. એ જ પગને જમણી બાજુ લઈ જાઓ અને પછી ડાબી બાજુ, રાઈટ સાઈડ અને લેફ્ટ સાઈડ, જેટલું જવાય એટલો પ્રયત્ન કરવાનો, બંને સાઈડ લઈ જવાનો. એનાથી કમરની સ્ટ્રેન્થ વધશે, કમરની ફ્લેક્સિબિલિટી વધશે અને સાઈડ સ્પ્લિટ પણ ખુલશે. આ જ પોઝિશન આપણે ઓપોઝિટ લેગથી પણ કરી શકીએ છીએ. નેક્સ્ટ પોઝિશનનો અભ્યાસ કરીશું. ડાબા પગને ઘૂંટણથી વાળો, ડાબા હાથથી કેરી કરો. હવે પ્રયત્ન કરો કે પગ સીધો થાય અને ઉપરની તરફ લઈ જાઓ, ફરી નીચે લઈ જાઓ, ફરી ઉપરની તરફ લઈ જાઓ. જેટલું બને એટલું સ્લોલી આ ક્રિયા કરવાનો પ્રયત્ન કરશો ધીરે ધીરે પાછા ફરો. કમરની ફ્લેક્સિબિલિટી, થાઈસની ફેટ ઉતારવા માટે, ઘૂંટણના મસલ્સની સ્ટ્રેન્થ વધારવા માટે ખૂબ જ સુંદર આસન છે. રેગ્યુલર અભ્યાસ કરવાથી કમરની તકલીફ દૂર થશે. બટરફ્લાયની પોઝિશનમાં બંને પગ જમીનને ટચ, ફરી ફેસ તરફ લાવીશું, ફરી જમીનને ટચ, કમરની સ્ટ્રેન્થ વધશે. નેક્સ્ટ પોઝિશન, બંને પગ જેટલા બને એટલા અંદર, બંને હાથથી કેરી કરો, કમર ગરદન સ્ટ્રેટ, કમરના છેલ્લા મણકાથી ડાઉનવર્ડ ટુ અપવર્ડ, આગળ ઝૂકતી વખતે શ્વાસ છોડવો, પાછળ આવતી વખતે શ્વાસ લેવો. પ્રયત્ન કરો કે તમારું માથું જમીનને ટચ થાય. રિલેક્સ. નેક્સ્ટ પોઝિશન, બંને હાથ ઉપર, ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા કમરના છેલ્લા મણકાથી ફોરવર્ડ બેન્ડિંગ, માથું જમીનને ટચ, હથેળી કોણી બંને જમીનને ટચ. એક પોઝિશનમાં હોલ્ડ કરો, ધીરે ધીરે પાછા આવીશું. રિલેક્સ. હવે જે લોકોને પોઝિશન એચીવ ના થતી હોય, પગને થોડા બહારની તરફ લાવે અને પછી માથું પગને ટચ કરવાનો પ્રયત્ન કરે. જે લોકોને આ પોઝિશનમાં પણ એચીવ ના થતું હોય, બંને હાથ પગની બાજુમાંથી બહાર કાઢવાના અને પછી માથું પ્રયત્ન કરશે તો આરામથી ટચ થઈ જશે. બંને હાથ પગની બાજુમાંથી બહાર કાઢી માથું ટચ કરવાનો પ્રયત્ન કરો. આ પોઝિશનમાં ઇઝીલી કેચ કરી શકશો. ઘુમાસન માટે શ્રેષ્ઠ પોઝિશન છે અને કમરની તકલીફ માટે પણ. પહેલાં અગાઉના આસનો સિદ્ધ થયા પછી જ આ પોઝિશનનો અભ્યાસ કરવો. Thanks.